અમદાવાદથી એક ચોંકાવનારો લવ જેહાદનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક વિધર્મીએ હિન્દુ નામથી નકલી આર્મી મેજર બનીને અનેક યુવતીઓને પ્રેમજાળમાં ફસાવીને શારીરિક શોષણ કર્યું હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ, થોડા દિવસો પહેલા ગુજરાતમાં વંદે ભારત ટ્રેનમાંથી એક સુટકેસની ચોરી થઈ હતી. આ બનાવ અંગે અમદાવાદ રેલવે પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી, જે બાદ પોલીસે તપાસ દરમિયાન સીસીટીવી ફૂટેજની ચકાસણી કરી હતી, જેને આધારે રેલવે રિઝર્વેશન દ્વારા એક યુવકની તપાસ કરવામાં આવી હતી, જેમાં સીટ બુકિંગમાં ઉપયોગમાં લેવાયેલ દસ્તાવેજોના આધારે યુવકની ઓળખ રાજસ્થાનના હર્ષિત ચૌધરી તરીકે થઈ હતી. આખરે 5 સપ્ટેમ્બર 2024ના રોજ રેલવે પોલીસે આરોપીની ધરપકડ કરી હતી, જે બાદ આરોપીને પૂછપરછ માટે અમદાવાદ લાવવામાં આવ્યો હતો. ત્યારે પૂછપરછ દરમિયાન ખબર પડી કે પકડાયેલ આરોપી હર્ષિત ચૌધરી નહીં, પરંતુ શાહબાજ મુસ્તાક અલી ખાન છે. તેની પાસે હર્ષિત ચૌધરીના નામે નકલી આધાર કાર્ડ હતું. શાહબાઝે માત્ર હિન્દુ હોવાનો જ દાવો નથી કર્યો, પરંતુ ભારતીય સેનામાં મેજર હોવાનો પણ દાવો કર્યો હતો. જ્યારે તેના મોબાઈલ ફોનની તપાસ કરવામાં આવી ત્યારે એક ચોંકાવનારી વાત સામે આવી હતી, જેમાં 24 અલગ અલગ મહિલાઓની તસવીરો અને વિડીયો હતા, જેને આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.